આ રસ્તો હે ફોર વ્હીલ નો હતો ને, કલાક ત્યાં જંગલમાં રખડી, જંગલ ખૂટતું જ નથી, કંટાળી ગયા. દોઢ કલાક થઈ, આઠ રસ્તો પૂરો નથી થતો ભાઈ.
અમારે ગાડીનું પેટ્રોલ થઈ જાય ને અમે અહીંયા જંગલમાં જ રહી જવા મને લાગે.
કેની લઈને આવો પેટ્રોલ નો ભાઈ, પાંચ છ લીટર પેટ્રોલ લઈને આવો તો એ થાય. આ આઠ રસ્તો પૂરો થતો જ નથી, લગભગ દોઢ કલાક ત્યાં ગાડી હાંકી, હજી એમ નેમ જાય.
તડકો લાગે બીજી રીતનો.
હવે બધું લાગે અટાણે એન્જિન ગરમ થઈ ગયું, ગાડી ગરમ થઈ ગઈ, બાઈક ગરમ થઈ ગયું, હું ગરમ થઈ ગયો, પેટ્રોલ થઈ ગયું. કઈક કરો, do something friend, come and give me to petrol bro, I am little stuck, help me please out this side. Hello friend, આપણે આવી ગયા કિલેશ્વર. કેમ છે અહીંનું નેચરલ વ્યૂ? બધું ખતરનાક છે ને. બાકી તો રસ્તો બહુ ખરાબ હતો, થાકી ગયા હતો. આ રસ્તો બહુ હતો ને બાઇકમાં હાંકવામાં તકલીફ પડતી હતી. Natural view, natural beauty, Kileshwar મહાદેવનું મંદિર, દરિયાના જવતા જો વોટરપુલ, કાચબી દેખાય લે. આહા, ઉપર આગળ આવતી રહેજો, કાચબો દેખાય, એ રહ્યો એ રહ્યો કાચબાઈ દેખાય હો. હા હા જો, હા એ ભાઈએ દાબી મારી ભાઈ, ના મેળાવ્યો એ કે આ આ જોરદાર હે જો. એ મગરભાઈ બેઠા જો,
વાહ,
જોઈ લે, મોજમાં છે એ. હા હવે
મગર.
આ લોકોને બીક ના લાગી જો. પેલી નાખ દો મગર આગળ, તને
પછી તમારે તમને રોટલા શું બનાવ, કોણ બનાવી દે તમે?
રોટલા વાળું થઈ જાય, ગોઠવી નાખ્યો
મતલબ તમે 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 મને રોટલા હાટું જ રાખી કા?
બરોબર. હે હાવ બીજું થોડું કહેવાનું હોય કે એ ફાઈન.
હું તમને એમ એમ મૂકી ના જાય શકું કઈ.
મગરભાઈ પણ હાવ મોજમાં બેઠા હો, ગધડી મજા આઈને જ છે. ઠરેતા ખરું, અહીંયા તો ગરમી પડે
લાગે બહુ જ મસ્ત.
લાગે ને. રેવતી કુંડ છે ભાઈ આ.
મતલબ
અઘરું લાગ્યું આવું પણ ગધડીનું વસૂલતા છે હો. વાહ, આ સાઈડ હે ને કાચબા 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 છે જો, ઓલી સાઈડ મગર હે. વાહ, કાચબો હે હે લે ફફુંદિયું.
લે
બાકી પાણી બહુ જ ઘણું.
એ તો પીળું લીલું હોય. અહીંયા કાચબાભાઈ બેઠા તો સામે મગરભાઈ બેઠા, એ બેને ભરતું લાગે. વાહ જોરદાર હે. જોતા ડાચા ટેફલા જેવા થઈ ગયા. તડકો લાગ્યો ગજબ નો.
કોઈ દિવસ તમે આવજો તો ખબર પડશે.
મગર જોવા, મગર જોવા. મગર દેખાડ્યો તો આકડી મેં વિડીયોમાં દેખાડ્યો તો બે ત્રણ. હાલો હજી બે ત્રણ મગર છે દેખાડી. પારી પણ એને ઠંડરેક પડતી હોય હું મગર જાઉં એની પાસે, મગર પાસે.
બાકી લાગે બહુ જ મસ્ત હો. મતલબ અલગ જ જો કે ભાઈ તમને ગમતી નથી નથી લાગે મને.
મગર વધારે ગમે. હા
જવાની બેસી ગયા જરીક વાર.
હા કાંઈ આવ વાત મારી મંદિરે જાવ, કેરી પડી તો ઉપાડી આવ જાઓ. અરે ખાવાની જ હોય હું અહીંયા અહીંયા જા
આખો દિવસ ઈ ધંધા ના કરાય.
તું અહીંયા ભેગી જજે તો તો છોકરા થઈ જાય ને.
ના ઓલો ઓલો મારે.
અરે તો હું બેઠો જાઉં, તણાઈ જાઉં.
તો ગાઈસ અમે જરી કેરી ખાઈ લીધી ને પછી છે ને પાછી કેરી છે તો ઓલા કે પાછા જાતા અમે કેરી લેવા.
આવી ગયો મગર છે ગાઈ, તમે કેતા નાખ્યો મગર પાસે ભલે થઈ જાય. જાવ
પણ તમારા પાસે રહેવો.
લે આવ ને કરો મજા. તો રાખવી જો ને છોકરા, બીજું શું કરે? બાકી જાજો ફેર નથી અમારે, કઈ પંદર ફૂટ નો ફેર છે. મીટિંગ કરવી થઈ જાય ને. આવ આવ ભૂરાઈને કે ચા પાણી પી બરકી લઈ.
તો અમે આવ્યા આશાપુરાના મંદિર દર્શન કરવા. અહીંયા હેલો ફ્રેન્ડ, સ્વાગત છે. બાકી કેવું છે વાતાવરણ? મસ્તીનું છે ને? ને મંદર મંદિરના અંદર વિડીયો ઉતારવાની મનાય છે, તો એટલે અમે બારોબાર ઉતારી લીધું. બાકી બહુ જ મસ્તીનું વાતાવરણ હતું, ઠંડી ઠંડી હવા ને બાકી તડકો લાગે તો બહુ. તમે કોઈ દિવસ આવો. બાકી કેવું છે મંદિર? બહુ જ મસ્તીનું છે. બાકી શાંતિ તો બહુ શાંતિ તો બહુ જ જડે અહીંયા. ને બાકી વાતાવરણ ને બધું મસ્ત હતું. અંદરથી ઉતારવાની મનાઈ હતી એટલે તમને હું બહારથી બતાવી દઈ.
હેલો ફ્રેન્ડ, કેમ છો? મજામાં ને? આપણે આવી ગયો કેમેરામાં, ટેન્શન ના લેજો. આપણે આશાપુરા મંદિર આવ્યા હતા, સીડી પાછી રિટર્ન ઉતરીએ અહીંયા. બહુ મજા આવી. થોડીક ગરમી પડતી હતી ચડવામાં, બહુ ઉતરવામાં મજા છે ને ઉપર ગયા પછી હા હા ઠંડો પવન આવ્યો, મજા જ આવી ગઈ. આવો ચક્કર મારો, આવો આ સાઈડ જો. બાકી તો લાઈ હમ
અહીંયા અહીંયા અહીંયાનું વાતાવરણ ને બહુ જ મસ્ત છે ને ઝાડીઓ મેં બહુ જ મસ્ત લાગે.
જો ગુજરાતી ફાવી ગઈ ને,
તમે કોઈ દિવસ આવજો.
ધીરે ધીરે ગાડી પાટે ચડે હો. તમે આવજો કોઈ દિવસ.
હવે બસ સીડીઓ નીચે ઉતરીએ ને નીચે શેરડીનો રસ પી, પછી હજી આગળ જવું છે ફરવા. ત્યાંના તમને સીન બતાવશું. બાકી હું કે મજામાં ને બધો દૈરો? હા તો કાંઈ વાંધો નહીં, મજામાં હોય તો લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. ઠીક, હાલો તો અમે આગળ ઉતરીએ. થોડીક ગરમી થાય છે, જોઉં તો આ પસીનો થઈ પડ્યો. મજા ભારી આવે સીડીઓ ચડવાની હો. હાલો મળીએ નેક્સ્ટ પાર્ટમાં.
પણ જરાક તડકો લાગે, બહુ જ લાગે.
જરાક બહુ જ લાગે.
દર્શન કરી લીધા હાવ નામી ને બહુ જ મજા આવી. ને હવે નીચે ઉતરવા લાગ્યા. હા, બધા પખટિયા પખટિયાના વિડીયો જ નથી ઉતાર્યો, ખાલી જરાક નું ઉતાર્યું, કારણ બહુ જ છે પખટિયા.
પગથિયા નહીં, પગથિયા.
હા, પગથિયા પગ છે ને બહુ તડકો લાગે. દર્શન કરી લીધા નામી ને હવે નીચે જવાના. નીચે જાય ને પછી પાણી હાણી પી ને પછી બીજી જગ્યાએ જવાનું છે. બીજી જગ્યાનું બ્લોગ તમને જડી જાય. લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરજો અને તમે કોઈ દિવસ આવજો આશાપુરા મંદિર. જોઈ તમે માનતા કરો એ બધું પૂરી થઈ જાય. મલક લોકો આવે છે અહીંયા. તમે કોઈ દિવસ આવજો. હું તો પહેલી પહેલી વાર આવી આવી જાઉં. બહુ સુકૂન ચડે અહીંયા પહાડ. ટાટા.
જો આવી ગયા આપણે નવલખાએ. જો કેમ છે નવલખાનો સીન જોરદાર છે ને. જો આ ભરૂકડી સામે જ બેઠી સ્વાગત કરે કે જો વેલેરા નાસ્તો લઈને આવે ને તો પહેલા તો આપણે નાસ્તો કરીએ, એ એની જ વાઈટ જોઈએ છે. પછી નવલખાની અંદર ગયા તો તમને બતાવીએ કેમ કામકાજ કેમ છે એનું, જબરજસ્ત, બહુ જ મજા આવે એવું છે. નવલખોનો થોડોક દર્શન કરાવીએ તમને. જો એક ઘુમરો દેખાડી દઈએ, બાકી બધા છોકરા કઈ નાખે તો ભૂખ લાગી.
જો બધે ઘૂમરો મારી લીધો, એ માતાજીને મંદિર વહી ગયા ને લાગી બહુ જ ભૂખ, તો ના નવ લખી આવ્યા છે ને હવે બહુ જ ભૂખ લાગી છે ને નાસ્તો કરવાની. તમે આવો નાસ્તો કરી લ્યો.
હાલો રમવા મજા આવે. જો ને આગળ વાળો મત કરીએ જોને વેરાણ થઈ અમારી ગાડડી, ના પેટ્રોલ ના રસ્તો, ગાડી ના બીજામાં હાલે ના ત્રીજામાં હાલે, રસ્તો બહુ ખરાબ, માર્ગમાં ભૂખા કાઢ નાખ્યા, ગાડી રાયડું દે. ગાઈઝ હવે અમને એમ લાગે છે કે અમારા દાડા ભરાઈ ગયા, અહીંયાથી ઘરે જવાનો રસ્તો શાયદ તો નહીં જ મળે, અને પેટ્રોલ દેવા તમે અહીંયા આવવાના છો નહીં, તો અમારા લગભગ છેલ્લો વ્લોગ છે, તો ફેમસ કરી દેજો એટલે દુનિયાને ખબર પડે ને જાતા જાતા કંઈક કરતા ગયો.
અમે તો અહીંયા જંગલમાં જ રહી જવાના.
હવે ફેમસ કરી દો, બીજું કઈ ના થાય, કારણ કે આ જોતા અમને નથી લાગતું પાછા અમે ઘરે પહોંચીએ. ફટાફટી. હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં ને? તો જો આપણે બધે આશાપુરા માતાજીનું ને એ બધું ફરી લીધું ને કમ્પ્લીટ કરી લીધું. પછી ગયા હતા કિલેશ્વર, ત્યાંય બહુ મજા કરી, મગર બગર જોયા અને થોડીક મોજ મસ્તી કરી ને જોરદાર જમાવટ કરી હતી. હવે તો આપણે ઘર ઘર રવાના થઈ ગયા હોય ને. ગાઈઝ, જો અમારો વિડીયો પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે મહેનત ઘણી કરી. બાકી જો કે નવા હોય એટલે બહુ શૂટિંગ કરતા નથી આવડતું, બોલતા ને એવું કંઈ આવડી જાય જો તમે બધા સપોર્ટ કર્યો તો. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી જ દેજો અને નેક્સ્ટ વિડીયોમાં મળી રહું, કારણ કે અમે જંગલમાંથી નીકળી ગયા હોય ને બચી ગયા, એટલે હવે નેક્સ્ટ વિડીયો અમારો આવી જશે. બાકી શરૂઆતમાં તો એવું લાગ્યું હતું કે કદાચ ને નહીં નીકળીએ. પેટ્રોલ આવી ગયું ને તમારું એટલે ગયો. તો હવે આગળ નેક્સ્ટ બ્લોગ મળી જશે હો. બાય.